તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ઉત્તર પ્રદેશના અલીગઢમાંથી જે મિત્રો ઘટના સામે આવી હતી કે જે સાસુ એના જમાઈને લઈને ફરાર થઈ ગઈ અને એ સાસુ અને એનો જમાઈ જેને હમણાં જ એમની દીકરીને શું કીધું છે ભાઈ, એ તમને લાઈવ આગળ આખો વિડીયો બતાવવાનો છું. અને જે મિત્રો એ છોકરી અનિતા એનું નામ હતું, જેની જોડે આ જમાઈ લગ્ન કરવાના હતા, એ અનિતાના પતિએ હવે મિત્રો એ દીકરીને જ, એટલે કે એના પત્નીને જ સૌથી મોટો ખુલાસો સાથે કીધું છે કે તું મારી સામે પણ ન આવતી, કેમ કે મારી નસીબમાં તું છે જ નહીં. અને એના નસીબમાં તો એનું એનો ભાઈ સાસુ જ કહી શકાય આપણે, કેમ કે સાસુને લઈને ભાગી ગયો સાહેબ, તેના નસીબમાં તો એ સાસુ જ હશે ને ભાઈ. હવે એ છોકરો જેનું નામ જીતેન્દ્ર હતું, એ જીતેન્દ્ર એવું કહી રહ્યો છે કે આ છોકરી કે જેની હારે લગ્ન કરવાનો હતો એ અનિતા જોડે, હવે કે આ છોકરી જો મારી જોડે આવવાની પણ કોશિશ કરશે તો હું એને મૂકીશ નહીં ભાઈ. એટલે કહેવાનો મતલબ એટલો છે કે જે જમાઈ છે મિત્રો એ એના સાસુને લઈને ફરાર થઈ ગયો, તમને ખબર છે. અને સાસુને પણ સાસુને પણ કંઈક હશે ભાઈ કે સાસુ પોતે જમાઈને લઈને ફરાર થઈ ગઈ. હવે મિત્રો જીતેન્દ્ર પોલીસ સાહેબને પણ અપીલ કરી છે કે જે એ દીકરીને દાગીના આપ્યા હતા એ દાગીના પાછા આપી જાય. હવે તમે વિચારો સાહેબ, આ કેટલી મોટી ઘટના બની ગઈ. એક તો પોતાના સગા સાસુ જોડે લગ્ન કરી દીધા સાહેબ, આ તો તમે વિચારો યાર, સાસુ માં સમાન હોય ભાઈ, એની જોડે લગ્ન કરી દીધા અને પછી સાહેબ આ જુઓ નવા નવા કાવતરા ઘડે અને દીકરીને કહે છે કે હવે તું મારી સામે પણ ન આવતી. કેમ કે સાહેબ એના નસીબમાં તો એ દીકરી છે ને, એને એ કહેશે ને તો પણ એ દીકરી નહીં જાય ભાઈ. કેમ નહીં જાય એ તમને કહું, કેમ કે સાહેબ એ દીકરીને પણ નાખતો છે કે એ એની માને લઈને ભાગી ગયો ને દીકરી કોઈ ગાંડી નથી કે ભાઈ તારા જોડે ફરી એકવાર લગ્ન કરે. શું કહીશો આ શું ને જમાઈ છે ભાઈ એના વિશે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.